ઘટક સંઘની ચૂંટણી અંગે સરફુદ્દીન પ્રાથમિક શાળા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં દિલીપભાઈ પટેલની પ્રમુખ તરીકે સર્વસંમતિથી બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સાથે મંત્રી તરીકે જૂના દીવા પ્રાથમિક શાળાના ધર્મેન્દ્ર મહીડા, ઉપપ્રમુખ તરીકે ઉછાલી શાળાના નીરવ પટેલ, રાકેન્દ્રસિંહ મહીડા તેમજ સહમંત્રી તરીકે વિરેન્દ્ર પટેલ અને વિરેન્દ્ર જયંતિ પટેલ તથા સંગઠન મંત્રી વિવેક પટેલ તેમજ પ્રચાર મંત્રીમાં સુનીતાબેન ગાંધી અને તુષાર મહીડા તથા કોષાધ્યક્ષમાં ચંપક પટેલ અને આંતરિક ઓડિટર તરીકે સાજિદ મિર્ઝાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર તાલુકા ઘટક સંઘને ચૂંટણીમાં તમામ હોદ્દાઓ બિનહરીફ થતાં અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષકો, ચૂંટણી સમિતિ તેમજ રાજ્ય કારોબારીના સભ્ય તથા જિલ્લા કારોબારીના સભ્ય અને તાલુકા કારોબારીના સભ્યો અને તમામ મતદાતાઓનું ખૂબ સુમેળભર્યા વાતાવરણમાં ચૂંટણી પ્રક્રિયાને સંપન્ન કરવામાં આવી હતી અને બિનહરીફ હોદ્દાઓને શુભેચ્છા પાઠવી હતી.